પેલા સાકુ લઈને વાંચો મારે પછી એનો છોકરો ફરિયાદ કરી એવો એ અમને કોઈને ખબર હતી નઈ અમારે બે જણા ઉપર ફરિયાદ કરી હતી એક ભગુ રામ ઉપર ગોહિલ એની ઉપર ફરિયાદ કરી હતી એને ના અમને બેન લઈ જાય ઘરે તો હું તો હું નથી ઘરમાં હું તો એનાથી મને લઈને વૈયા ગયા પોલીસ વાળા આવી બે જણા આવ્યા હતા એ ભલાભાઈ ભરવાડ ને ગોવિંદભાઈ બે જણા આવીને મને લઈને વૈયા ગયા પછી મને ના લોકઅપ કરી લીધો પછી મને રાખો દારૂ ઉતરી જો મને પછી લઈ જા મારવા ઉપર મેળિયા ચડાવીને મને માર્યો પછી મને કે માં હામી જેમ લાગે બેન હામી ગયો દીધો પછી પાછો મને લોકઅપ કરી દીધો લોકઅપ કરે ને પછી રાતે સાહેબ આવ્યા પછી સાહેબે મને બહુ માર્યો અંદર લઈ જઈને ઓપી માં ને મને એક રા બે દિવસ ને બે રાત અંદર રાખ્યો ના લોકઅપ માં અમારા ગામ જેટલો દારૂ જોતો એટલો મોય મિનિ દીવ છે આ ચાર પાંચ ગામડા છે ને અમારા એવડા એને કઈ ના કે આમ પી ને અમને મારે લખા પુના એ વેસે છે અમારે ચાર પાંચ ગામડા જેટલો દારૂ ને એટલો મોય મિનિ દેવડા દીવ છે ચાર પાંચ ગામ ના મો જોઈ સાહેબ આવ્યું મારું નામ હું ખેત મજૂર છું દલ્લી મેં ભાઈ જુ રાખ્યું પછી રમેશભાઈ ને અમે થી દૂધ લેવા અમે ભૂલી ગયા જ્યાં એટલે પછી અમે દૂધ લેવા મોકલો પછી લકાપુના અમારા ગામમાં દારૂ વેસે છે કંટાળા ગામમાં પછી લકાપુના દારૂ વેસે તો આ છોકરા ને દારૂ નું બંધારણ થઈ ગયું છે આ છોકરો દારૂ ત્યાં પીવા માંડ્યો પછી એ છોકરો જ્યાં દારૂ પીતો હતો પછી મેં ફોન આવ્યો ગામના નો કે ભાઈ આ છોકરો બબાલ બોલે છે ફૂલ થઈ ગયો એ પેલા પડેલો હશે એટલે કઈ મગજમાં ધાર્યું રહેતું નથી પછી પી એટલે મને ગામનો ફોન આવ્યો હતો હું દવા દવાનો પંપ મૂકીને ઘેરે આવ્યો ઘેરે પાવ પગલા ઘેરે લઈ જ્યો આ છોકરાને જે છોકરાને ઘેરે લઈ જ્યો એટલે મેં રહી દીધો ઘર ની અંદર સાહેબ ની ગાડી આવી લખાદા ના ફરિયાદ કરી આવ્યો બુટલે ઘર નો છોકરો ટૂંકમાં એ ફરિયાદ કરી આવ્યો એટલે ગાડી આવી આ છોકરા ને લઈ ગયા પણ ઘેરે હું તો અહિયાંથી સાહેબ ને સીસીટીવી કેમેરો ખીસે હતો એ સારું હતો મેં કે ભાઈ સાહેબ રહેવા જો હોય ગયો મને કે નહીં મારે લઈ જવો પડશે મેં કે તો લઈ જાવ બાપા અમે તો સાહેબ ખાખી થી મારે તો અમે શું કરીએ અમે મજૂર માણસો છે પછી અમારે બોટલે ને આ લોકો કઈ કેતા નથી ન્યાય એ લોકોના ના ખિસ્સા ભરાય છે ને અમારા ગામમાં મિની દીવ છે દલડી પસપસિયા પછી બોરાળા કંટાળા મીની દીવ છે દીવ જવાની મારે કઈ જરૂર નથી એ પણ મોઢે મળે છે પાંચસો લિટર જોતો હોય તો દારૂ અમારે બાજુ બે પાંચ ગામમાં મળી જાય અમારે નાય જોઈ સરકાર પાસે કે બુટલે વગર ને પકડો ન્યા તમારા ખિસ્સા કરે છે એ લોકો ને તમે કઈ કેતા નથી ને પીવા વાળાને તમે બે બે પાંચ પાંચ જણા સડી સડીને મારો આ છોકરા ને અડતાલીસ કલાક રાખો બે વખત મેં જામીન દીધા બીજે બીજે દિયાર છોકરાને છોડ્યો પેલે દે હું લઈ જા તેથી હું બીજા દી સવારે જો મારા જામીન લઈ લીધો છોકરા નો પછી એને અરે એક ભગુ રામ હતો એ માનતા માણસ સાહેબ એને મને આપી દીધો કે આને લેતા જો આને મારે રાખવો છે કઈ વાંધો નઈ સાહેબ અમારે તો ખાખી મરી તો અમે શું કરીએ ગરીબ માણસ પછી સાહેબ લોકો પીવે છે એને આ લોકો કઈ કેતા નથી આ જે પીવે એને હેરાન કરે છે પાંચ માસ ના જણા સડે ટેબલ આમ છાતી માથે પગ દઈ દઈ મારે છે આને કોઈ એવો મર્ડર તો નતું કરી નાખ્યું મર્ડર કરી નાખ્યું હોય તો વાત અલગ છે તો તમે કાપી નાખો તો મને મંજૂર છે બાકી આ છોકરો થી પીવે છે ને એવા છે તો પછી આ લોકો જે છે એના પોલીસ એને એ લોકો કઈ કેતા નથી બાકી જે પીવે છે એને ખોટી રીતે અમને ગરીબ માણસો ને હેરાન કરે અમારે એવી માંગ છે કે અમને જા મળવો જોઈએ અમે તો કોઈ એનો વિરોધ નથી કરતા ખાતુ છે મા બાપ છે અમે એનો કોઈ વિરોધ નથી કરતા પણ મને ન્યાય મળવો જોઈએ